હુકે દાદા, એ હુકે દાદા,
શું છે?
ઓલો ટપુડા ક્યારે નાસ્તો લઈને આવશે? ઓય બાપા,
ઈ નાસ્તો લેવા નહીં તો ગામમાં સા મોરસ લેવા મોકલ્યો.
અમને એમ તું નાસ્તો લેવા ગયો.
એટલે અત્યારે નાસ્તાનો ટાઈમ છે.
ઓય બાપા,
તું તો હું નાસ્તો નાસ્તો કરી રહ્યો.
પણ મારું માને કમા ભાઈ.
ચા પીવાની છે હવે.
એ હાલો
ટપુડો ચા મોરસ લઈને આવે ને એટલે ચા પીવાની છે આપણે. બસ બરોબર.
બસ.
હુકે દાદા, આને હું છું હુકા દાદા?
કેમ આમ બે ની ઘોડે આપે છે?
ઉભા રહો, ઉભા રહો, કેમ છેડો આને?
પણ હુકા દાદા વાત જ એવી છે ને, ઓય બાપા,
શું વાત છે પણ?
હુકા દાદા વાત એવી છે ને કેવા જેવી જ ના.
પણ કાંઈક તો બોલ.
હુકા દાદા હું જો ને ગામમાં બધા વાતો કરતા હતા કે ઓલી સીમા સિંહ આવ્યો.
હા,
આયો.
આપણી સીમમાં સિંહ આવ્યો.
હા હુકા દાદા,
હે કમા, તો તો આપણે સિંહ જોવા જવું.
હા, જવું જ પડે ને
હા, જાવું પડે.
હે,
તો.
હા હો હુકા દાદા,
હાલો તો આપણે સિંહ જોવા જઈએ.
હાલો
હા
હાલો હાલો તો,
હાલો
હા તો તમે આવો, હાલો
હાલો હાલો, એ જલ્દી જલ્દી.
હાલો.
અહીંયા તો
હા, ઓય બાપા,
તારે સિંહ જોવા નો આવાય.
હા
મારે આવું જ છે, સિંહ જોવો જ છે.
લે
હવે ન્યા કાંઈ ખાવાનું નથી, આપણો નાસ્તો કરી જાય.
તો
મારે આવવાનું જ છે સિંહ જોવા.
બસ.
હા બેઠા છો હું લેવા? હાલો ને હવે.
પણ આ જો ને આ છોકરા આયરા થા, આને ક્યાં લઈ જાવો?
અહીંયા ઠેડથી જો તો સિંહ વહી જાહે.
સિંહ ભલે વઈ જાય તો આગેથી જોઈ લેવો. અને છે ને બધા છે ને પૈસા સડાઈને આવજો.
એ હા,
અને છે ને હું કઈ કહેવા નહીં રહું, સિંહ આવ્યો ભાગો એમ, હું તો ભાગી જાય.
એ હા, એ હા.
અને ટપુડા તું છે ને ઓલા નાથાને કહેતા જા એમ કે ઓલી વાડ પૂરી થઈ ગઈ ને તો બીજી વાડ હરખી કરે અને એનું ટિફિન પડ્યું ની ખાઈ લે.
હા એ વાંધો નહીં.
જા તો કહેતા.
એ હાલે, હા હવે વાંધો નહીં, લ્યો. હા હા, હવે આખી વાડ બુરાઈ ગઈ છે. હવે ઓલપાનો શેડો બાકી રહ્યો. કામ કરી કરીને હવારનો વાડ હરકી કરું તો એ વગા એક શેડો પૂરો થયો, એક બાજુની વાડ પૂરી થઈ. બાકી ભાર્યા કરી હો, આમના કામ કરીશ ને તો તો હું અડધો થઈ જઈશ. સારું હાલે, ઓલી વાડ મને કરવા દે. એટલે એ ટપુડા આય ભાઈ, પાણી બાટલો બાટલો ન લેતું હોય ભલા મને.
પાણી બાટલો બાટલો નાય નથી દાદા, તમારું ટિફિન ઓલી વાડિયા મેક્યું છે, ખાઈ લેજો, અમે જઈએ છીએ.
હા, ક્યાં જાવ તમે?
એ અમે સિંહ જોવા જઈએ.
હે, હું વાત કરે તું?
હા તો એ આમ સીમમાં જઈએ.
સિંહ જોવા કઈ જગ્યાએ? આપણી સીમમાં સિંહ આવ્યો અહીંયા?
હા
ઓહો, હું વાત કરે તો સિંહ તો મારે જોવા આવવું છે.
તમારે ના આવું ના થતું દાદા, તમે અહીંયા વાડ હરખી કરો.
અરે ના ના, મારે સિંહ જોવા આવવું છે. હાલ હું હુકા ડોહા પાસે આવું હાલ.
એ હારું.
માં આપણે સિંહ ભલે જોવા જઈએ, પણ છે ને ધ્યાન રાખજો, હું પાછો છે ને કોઈને કહેવા નહીં રહું
બોલો હુકા દાદા. હા,
એ હારું હાલો.
કે ભાગો એમ. સિંહ આપણો કોઈનો હગો ના થતો,
ઓય બાપા.
આમ હુકા દાદા કે ને એ હા ભરતી હરખું, હું કેવા નહીં રહું
હા એ આમરું જ છું.
એટલે છે ને
એ હા
તો.
આપ તૈયારી કરો.
હા
એ હાલો.
હાલો તો આપણે જાય.
એ હું કદા, એ મારે આવું છે સિંહ જોવા.
કેમ તારે સિંહ? આને કોણે સિંહ નું કીધું?
હુકા દાદા મેં કીધું.
અહીંયા તો
ઓય બાપા,
એને પણ ક્યાં સિંહ જોવાનું કીધું તું? એને ખાલી ટિફિન નું કહેવાનું હતું.
એ તમે એના મારામાં મારે સિંહ જોવા આવવું છે, બીજું બધું કાંઈ નહીં. મારે સિંહ જોવા આવવું છે, મારે જોવું છે. ઓય બાપા,
પણ તારે સિંહ જોવા ક્યાં આવવાનું? આ કામ કોણ કરશે?
કામ તો હું કરું તો શું, હવારનો આખી વાડ તો પૂરી કરી મેં.
પણ હવારની એક વાડ પૂરી કરી તો ઓલા પાંચ લાખ લઈ ગયો કે આમ પૂરા નહીં થાય, અને એમાં ઉપરથી પાછો વધારાના પાંચ લઈ ગયો.
એ બધું કાંઈ નહીં, મારે સિંહ જોવા આવવું છે.
તારે છે ને કાંઈ સિંહ બી જોવા આવવાનું નથી, તારે કામ કરવાનું છે.
એ હારું જાવ.
હાલો આપણે સિંહ જોવા જવાનું, ચાલો.
મારા બેટા મને સિંહ જોવા ન લઈ ગયા એમને. હવે તમે જોવો મારો કમાલ, હું હું કરું છું નહીં, એકો એક ને નો ધોડાવું ને આખા જંગલમાં તો મને કહેજો. આમ જો મારું નામ નાથો હો, એકો એક ને આમ જો આખા જંગલમાં નો દોટાવું ને તો મને કહેજો. હવે મારો પલાન જોવો તમે, હમણાં જોવો તમે બધાને જવા દો જંગલમાં, બધા સક્કા નો છોડાઈ દઉં ને તો મને કહેજો તમે. આ નાથો કાંઈ છે ને જેવો તેવો નથી, ભલે જાતા સિંહ જો ભાઈ, એને કૂતરું નો જોવા દઉં ન્યા. જોવો તમે.
ઓય બાપા,
પાછળ રેને આયા ન્યારામાં દેખાતું ના, આયા કે ફરાળ કરી જાહે.
હા હોય ધ્યાન રાખવી, જનાવર હોય.
બિવડાય મને લા.
હુકા દાદા
લા કમા, ક્યારના હાલી તોય ક્યાંય સિંહ તો દેખાતો ના, તું ખોટું નતો બોલતો ને?
હવ હા હો
ના, હુકા દાદા ગામમાં બધા વાતો કરતા હતા તી.
તો ખાસું છે ને?
હા હાલો ને આગળ હાલીએ થોડા.
હાલો હાલો તો હજી આગળ થોડાક હાલીએ. લા કમા,
હવ હુકા દાદા હવ.
હવે આપણે કેટલું હાલે હાલીને થાકી ગયા, ધ્યાન રાખજો. હવે તો આ જંગલમાં આવી ગયા,
એક કિલોમીટર હાલી ગયા આપણે, કેટલું અંદર આવી ગયા. આમ તો ઝાડી ઝાંખરા ને બધું.
હજી ક્યાંય દેખાતા
તો હવે ધ્યાન રાખજો.
એ રાગ્યો.
દેખાતો ના.
હા
એ હુકા દાદા હાલો હજી હાલીએ થોડુંક આગળ.
હાલો હાલો હજી આગળ થોડાક હાલીએ.
હાલો હાલો.
થોડાક આગળ હાલીએ.
લા ભૂરા, ધ્યાન રાખજો, આ સિંહ હશે એટલામાં.
ઓ એ હા
અલા એ ક્યાં જાવ, એ ક્યાં જાવ? અલા મેં શીખ ખાધી, હું તમે વ્યા જાવ.
એલા
ઓય બાપા,
પણ હું શીખા અમને તો એમ લ્યું રહ્યું કે ક્યાં સિંહ છે એમ. હા સિંહ,
આ સી હે
હા
અલા ભાઈ મેં શીખ ખાધી
બીવડાય મેરે હું તે તો.
તો તમે નો હાલો.
હાફ ચડાઈ દીધો તું તારી દેખ માં કરક નો.
હા
એ હારું હાલો, હવે નહીં ખાવ.
હાલો રાખો, હાલો રાખો.
થોડા દી ઉપર લે કોક દી.
બસ લે, હાફ ચડવાઈ દીધો.
લા કમા, હવે આપણે બહુ ઊંડા આવી ગયા.
હા બોલો બોલો.
હવે હવે આપણે કઈ આગળ જવું નથી.
વાત હશે હો તમારી. હા હવે અહીંથી ભગાય હવે તો આપણે નથી તો.
હા, હવે આપણે કઈ સિંહ જોવો નથી. હાલો પાછા વળી જાય.
હા
ઓય બાપા, ઓય માડી,
હવે હું છું પણ
એ હુક્કા દાદા, એ જનાવર હતું મોટું ધન, ભાગો હવે, ભાગો ભાગો.
હા
મારું બેટું આ જનાવરે તો ભારે કરી હો. આ બધા તો ભાગી ગયા આમથી આમ, હવે હું એકલો પડી ગયો. મારું બેટું આ તો નો થવાનું થઈ ગયું. ભાગો હવે, મારું બેટું ભાગો.
મારું બેટું બધા ભાગી ગયા. ઓય બાપા, ઓય ભડી.
લે ખા કમા,
લે લાગ્યા તો
હું મને બીવડાવી દીધો.
મને હું બી ગયો.
મને એમ થયું ઓલા બે ક્યાં આવી ગયા?
એ તો ખબર જ નથી. હું
થોડા
હા બોલો હુક્કા દાદા.
મેં ઓલું જનાવર જોયું?
હા ઓ હુક્કા દાદા, જનાવર તો અમને મળ્યું તું.
અલા જનાવર તો બહુ મોટું છે. હું
હા ઓ હુક્કા દાદા,
લા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ તો માણાનો અવાજ છે અને આને તો બૂટ પહેર્યા છે.
હા ઓ હુક્કા દાદા, આવાજ તો મને
તમારી વાત હશે હો કરે તા.
જોવું પડશે હો.
આ તો.
લે
એટલે હું કરો છો?
લા નાથા તો
હા તો ના છો
એટલે હા હું તો ભલામણા,
તમે તો આખા જંગલમાં દોડાયા હો.
પણ તો હું કરું? મને તમારે સિંહ જોવા નતો લઈ જાવો તો પછી હું બીવડાવું તને બધાને.
તો તારે બધાને બીવડાવવા હતા એમને.
બીવડા છે એમને.
આ
આને છે ને પકડીને ઢીબો બધાને બીવડ.
પકડો મારો.
એલા ઓય બાપા, ઓય મળી, ઓય મળી, આ ઓય મળી, એલા મારો માં.
બસ બસ, હવે બીવડાવીશ કોઈ દે.
પણ તમે મને સિંહ જોવા ન લઈ જાઓ તો પછી હું બીવડાવું તને.
હા લ્યો બોલો.
બોલો
કા કેમ રહ્યું તમને?
તમે તો આખા જંગલમાં દોડાયા હો.
એમ છે તે કા મારી હળીએ સડાય ન સડાય.